નમસ્કાર મિત્રો ગુજરાતી વાર્તા સાંભળવા માટે આવ્યા છો ચાલો આપણે વાર્તાની શરૂઆત કરી એક નાનકડા ગામમાં મયુર અને નમરા નામના બે યુવાન રહેતા હતા મયુર એક શોખીન કવિ હતો અને નમરા એક મીઠી અવાજની ગાયક હતી બંનેની જિંદગી એક સરસ મીઠી તોફાન જેવી હતી જ્યાં સંગીત અને કવિતાનો ખેલ ચાલતો હતો એક દિવસ મયુર પોતાનું કાવ્ય પર કાર્ય કરી રહ્યો હતો જ્યારે નમરા પોતે સંગીત પ્રેક્ટિસ કરતી આવી નમરાએ માથે જોયું તમારી પંક્તિઓ ક્યાં સુધી છુપાવશો મયૂર થોડું આશ્ચર્યચકિત થયો કેમ હવે તમારી કવિતાઓ ફક્ત પાત્રો માટે નહીં પરંતુ તમારા દિલના ગુપ્ત ભાવનાઓ માટે લખી રહ્યા છો હું તે સમજતી છું નમરાનું જ્ઞાન અને સજા બે વચ્ચે અજબ જોડાણ હતી જ્યારે મયૂર પોતાના કાવ્યને નમરાને સંભળાવતો હતો ત્યારે નમરા તેની જેમ ધીરે ધીરે ગીત ગાવું આરંભ કરતો આ અનોખી સંગીત અને કવિતા સાથે વાતચીત બંનેની રિલેશનશિપમાં પ્રેમ અને વિશ્વાસની ગૂંથણી થતી રહી પ્રેમ એવું છે જે ખૂબ ધીરજ અને સમજદારીથી વિકસિત થાય છે અને મયુર અને નમરાના સંબંધમાં એક ખૂણા ખૂણાથી જલતતા રહ્યા કાર્યાмна પ્રભાતના સૌરભ સમાન તેમના દિલમાં આ પ્રેમ અને કવિતા જેવી ખૂણાની જિંદગી આપતી રહી સ્ટોરી સાંભળવા માટે ચેનલને સબસ્ક્રાઇબ મિત્રો ધન્યવાદ